આજના વિડીયોમાં આપણે જોશું કે આ જો એક બ્લાઉઝ પીસ છે, એમાં વર્ક પાછળનું હતું, તો એમાં શું કસ્ટમરે કીધેલું. આમાં એક આ પાઇપિંગ હતી એક સાઈડ, એ મેં ખોલી કાઢેલી છે. આ ખાલી પાઇપિંગ હતી બાઈ માટે અને આ જે વર્ક છે એ હતું પાછળના ભાગ માટે. તો કસ્ટમરે મને આ બાઈમાં વર્ક લેવાનું કીધેલું, તો બાઈમાં વર્ક લેવા માટે મેં થોડી અહીંયા પ્રેસ લગાવી, તો પ્રેસ લગાવવામાં આ કાપડ આટલું બળી ગયેલું છે. તો હવે આવી રીતના આપણે ક્યારેય થાય કે વર્ક હોય એની આજુબાજુનું કાપડ બળી જાય તો કઈ રીતના એને સેટ કરવું. આજે આપણે આમાંથી આ જે વર્ક છે એમાં ડાયરેક્ટ જ લેવાના હતા, અહીંયા એક જોઈન્ટ લગાવી અને બાઈ આવી રીતે બનાવવાની હતી. તો હવે આપણે એમાં શું ચેન્જ કરી શકીએ, તો એ થોડો એક બધાને આઈડિયા આવે એટલા માટે આ વિડીયો બનાવું છું. બાકી પ્લેન કાપડ હોય તો આપણે ગમે ત્યાંથી કરી શકીએ. તો આમાં આપણે બ્લાઉઝમાં શું કરશું, થોડી ડિઝાઇન જેવું બનાવી અને આ વર્કને ત્યાં લઈ લેશું. તો સૌથી પહેલાં તો આ એક્સ્ટ્રા જે પીસ હોય એમાંથી જોઈ લેવાનું કે બ્લાઉઝ આખું બને છે કે નહીં. જો ના બનતું હોય તો આપણે કસ્ટમરને ફોન કરવો પડે કે આવા આવી રીતની થઈ ગયેલું છે તો હવે તમને કઈ રીતે કરીએ. પણ આમાં આપણું કાપડ છે એ થોડું વધારે છે, તો સૌથી પહેલાં આપણે આનું અસ્તર કટિંગ કરેલું જ છે મારી પાસે અને મેં એને ગોઠવીને જોયેલું કઈ રીતે થાય છે. તો પાછળ ઊંકનું બ્લાઉઝ છે, તો આ બ્લાઉઝને જો આવી રીતે બધી રીતે ગોઠવીને જોઈ લેવાનું એક વખત કે કઈ રીતે થશે. તો આવી રીતે મેં મૂકીને જોયેલું તો આ બ્લાઉઝ બની જાય છે. તો આ પાછળનો ભાગ પણ અહીંયાથી આવી રીતના, અહીંયાથી જે ગેપ છે એટલો ગેપ આ સાઈડના ભાગમાં થઈ જાય છે અને આ જે ભાગ છે આ બાજુ ત્યાંથી સ્લીવ્સ નીકળી જાય છે. તો જો આવી રીતના એક વખત જોઈ લઈએ, આ આગળનો ભાગ આમ રાખીએ તો અત્યારે આ પ્લેન આખું બ્લાઉઝ બની જાય છે અને આ વર્ક જે છે એ આપણે આમ ક્રોસમાં પાઇપિંગ કરી અને આ જે બાંય છે એમાં ફરીથી લગાવશું. તો એ કઈ રીતે આપણે લગાવવું એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આ પ્લેન કાપડ છે એનું આખું બ્લાઉઝ પીસ કાપી લઈએ, પછી સૌથી પહેલાં આપણે બાંય જ બનાવશું કે આ વર્ક એમાં કઈ રીતે લગાવવાનું છે. તો જો આપણા બ્લાઉઝનું કટિંગ થઈ ગયેલું છે અને હવે જોશું કે આ વર્ક કઈ રીતે બાંયમાં સેટ કરવું અને બાંય કઈ રીતે ફરીથી આ જો મિસ્ટેક આવી થઈ જાય, બળી જાય કાપડ અથવા ખરાબ બી હોય ઘણી વખત કાપડ, એમાં કઈ રીતે કરવું. આપણે હવે સિલાઈ જોઈએ આની કઈ રીતે કરવી છે. તો આમાં સિલાઈ કરતાં પહેલાં હજી થોડું કામ કરવું પડશે આપણે. તો આ જે સ્લીવ્સ છે અસ્તરની સાથે, એ મેન કાપડ અસ્તરની સાથે એકવાર પેસ્ટ કરી લેવાનું છે, ફેવિકોલથી આપણે ચોંટાડી લેશું, એ એટલું કરી લેશું. અને બીજું આમાં આ જે પાઇપિંગ હતી એ થોડું કપડું ખરાબ છે, લો ક્વોલિટીનું પણ છે, તો આપણે એનું મેચિંગ થોડું સારી ક્વોલિટીનું થોડું ફરક છે, કેમ કે કાપડમાં બી ક્વોલિટી ફરક પડી જાય એટલે કલર જરા તરા ફરક પડે, પણ આપણે આમાં જે વર્ક છે એમાં મેચિંગ થાય છે. તો આ પાઇપિંગ માટેનું કાપડ આ જવા દેશું, આ ખાલી નીચે જ હતી પણ આપણે બધે પાઇપિંગ કરવાની છે, તો આ યુઝ કરશું ગોલ્ડન કાપડ. અને આ જે આપણો ભાગ છે એના પાર્ટના માપથી આપણી પાસે જે વધારાનું અસ્તર હોય એમાંથી ત્રિકોણ આપણે કટિંગ કરવાના રહેશે, તો એને કટિંગ કરી લઈએ સૌથી પહેલાં. તો જો અહીંયાથી આ ડબલ જ કાપડ રાખેલું છે અને જોઈ લેવાનું એક વખત કે બંને બાજુનું વર્ક એક સરખું જ છે કે કંઈ ફેરફારવાળું છે. તો એક સરખું હોય તો એક વર્ક રાખીને આપણે કરી લેશું તો થઈ જશે. આમ તો થોડો ઘણો ફેરફાર હોય વર્કમાં, બહુ વધારે ફરક ના હોય. તો આમ જોઈએ તો બરાબર જેવું જ છે. તો આ એક વર્ક છે એને આપણે આને પહેલાં બેવડું વાળી દેશું આ કાપડ, અને આ જે વર્ક છે એને પણ આમ ડબલ કરી દેવાનું આવી રીતના. તો આ ઉપર અહીંયા સુધીનું આપણે કાપડ જોશે અને સાઈડમાં આપણે અહીંયા વર્ક પૂરું થાય છે તો એનાથી વધારે જ કાપડ જોશે. થોડું વર્ક અહીંયા પૂરું થાય છે તો કાપડ આપણે અહીંયા સુધીનું તો મિનિમમ જોશે. તો આ જે કપોડું છે એને આવી રીતે ક્રોસમાં આપણે કટિંગ કરી દેશું અને નીચેથી થોડું આવી રીતે સીધું કરશું આવી રીતના, તો ચાલશે. એક વખત વર્ક રાખી અને જોઈ લેવાનું ફરીથી કે વર્કમાં બેસે છે કે નહીં, બેસી જાય છે. તો હવે શું કરવાનું કે સૌથી પહેલાં આપણે બાઈને તો મેન કાપડ સાથે આખી ચોંટાડી લેવાની, એટલે એ તો જે નોર્મલ રીતે કરીએ છીએ એ જ રીતે. આ જે આપણે ત્રિકોણ કાપેલા છે એને પણ એવું હોય તો અહીંયાથી વચ્ચેથી વાળી અને મિડલનું માર્કિંગ કરી લેવાનું, અને નહીં કરીએ તો પણ આમ તો ચાલશે, કેમ કે આ થોડું મોટું મોટું જ આપણે અત્યારે કાપેલું છે. પછી આપણે આને ચોંટાડ્યા પછી હજુ એક વખત થોડું કટિંગ કરીને વ્યવસ્થિત કરી લેશું. તો આવી રીતે આ બંને ભાગ રાખી અને એમાં આ ફેવિકોલથી વર્ક ચોંટાડી લેવાનું. વચ્ચે મિડલનું જે માર્કિંગ છે ત્યાં આ વર્કનો વચ્ચેનો ભાગ આવવો જોઈએ એવી રીતે.
બીજી બાજુ પણ જોવાનું કે આ આપણે કેટલું ઉપરથી રાખેલું છે, અથવા તો પછી આપણે કટિંગ કરશું ત્યારે થઈ જશે. આ 1.5 ઇંચ છે અહીંયાથી દૂર, તો એવું હોય તો એક 1.5 ઇંચનું માર્કિંગ કરવું હોય તો કરી લેવાનું. બાકી લાસ્ટમાં આ થોડું મોટું મોટું હજી કટિંગ કરેલું છે, એટલે આપણે લાસ્ટમાં કટિંગ કરશું એટલે વાંધો નહીં આવે. તો આ માર્કિંગની ઉપરથી જ વર્કને લેવાનું, આ બાજુનું પણ. તો આ બંને ભાગ અસ્તરમાં આપણા ચોંટી ગયા છે. હવે એક્સ્ટ્રા જે કાપડ છે એને કટિંગ કરી નાખવાનું અસ્તરના માપથી. હવે આપણે આ બંને પાર્ટ છે એને એકની ઉપર એક રાખીને જોઈ લેવાના, આ વર્ક ટુ વર્ક ક્યાંથી ઓછા વધુ છે. તો આ લંબાઈમાં થોડું વધારે લાગે છે નીચેનો ભાગ, તો એને કાપી નાખવાનો. અને પછી આ નીચેથી કાપશું એટલે ઉપરથી બીજી સાઈડનો ભાગ વધારે હશે મારા હિસાબે. પણ આમાં વર્ક ઊંચા નીચું છે થોડું, તો થોડો ભાગ ઉપરથી કટિંગ કરશું, બહુ નહીં કરીએ. Work exact same to same હોય તો પછી વધારે એક માપ ટુ માપ કરી લેવાનું. પણ આમાં જરાક આ નીચેનો ભાગમાં ઉપરથી આ બુટ્ટો છે અને આમાં જરા નીચેથી છે, તો બંને ભાગ આપણે સરખા રાખવાના છે, એટલે ધ્યાન રાખવાનું. તો આ થઈ ગયું. હવે પાછી જરૂરત લાગે તો એક વખત આમ મિડલ રાખી અને માર્કિંગ કરવું હોય તો કરી લેવાનું. આ એકદમ એક્ઝેક્ટ આ જે વચ્ચેનું ફૂલ છે મિડલમાં આવતું નથી, કેમ કે વર્ક આમ તેમ થોડું છે આઘા પાછું. આ એક ઉપરનું ફૂલ મિડલમાં આવી જાય એનું ધ્યાન રાખવાનું તો પછી, અને નીચેથી આ કટ લગાવી દેવાનો અને આમાં પણ એવી જ રીતે કટ લગાવી દેવાનો. આમાં પાછું જે વચ્ચેનું આ ફૂલ છે મિડલમાં આવે છે અને આમાં થોડો આ સાઈડનો ભાગ નાના મોટો આપણે કટિંગ થઈ ગયો છે, તો એને એવું લાગે તો એક્ઝેક્ટ બરાબર કટિંગ કરી લેવાનો. અને આને પણ બીજા ભાગને પણ એવું લાગે જરૂરિયાત જણાય તો આની ઉપર મૂકી અને કટિંગ કરી લેવાનો. મેન તો આ ભાગ જ છે એ પરફેક્ટ થવો જોઈએ. જરાક લાંબો આ પણ લાગે છે, એટલે આપણે વધારે કટિંગ થઈ ગયો છે. તો આ બંને ભાગ સેમ રહેવા જોઈએ, બસ એ મેન ધ્યાન વસ્તુનું રાખવાનું છે આમાં.
તો આ બંને ભાગ સેમ થઈ ગયા. હવે આપણે આ બંને ભાગમાં અહીંયા પાઇપિંગ કરી દેવાની છે. તો ચાલો પાઇપિંગ કરી દઈએ હવે આમાં. તો પાઇપિંગ કરવા માટે આપણે આ ક્રોસ પટ્ટી કાપી લીધેલી છે ગોલ્ડન, એમાં હવે આપણે દોરીવાળી પાઇપિંગ કરશું. તો આ દોરીવાળી પાઇપિંગનો પણ એક વિડીયો મારો બનાવેલો જ છે અને જો હજી પણ એકાદો ડિટેલમાં બનાવી દઈશ આગળ પણ. તો આને અત્યારે તો આપણે આ કાપડથી પહેલાં પાઇપિંગ બનાવી લઈએ આ રીતે. અમે અત્યારે સ્પેશિયલ પાઇપિંગ માટેની ચાંપ છે એ લગાવેલી છે, એટલે આ સહેલાઈથી આગળ જાય છે. જો આ પાઇપિંગ બની જાય એટલે હવે આમાં લગાવવાની છે. ઉપર પોઈન્ટ હોય એટલે એમાં પાઇપિંગ લગાવવી થોડી અઘરી પડે, તો એમાં કેમ લગાવવી એ પણ આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલાં તો આમ નીચેથી આ જે વાળેલું છે નીચેની સાઈડ જાય એ રીતે રાખી અને નીચેથી પાઇપિંગ લગાવવાની શરૂઆત કરવાની આવી રીતે. આ પાર્ટમાં આપણે કેનવાસ નાખવું હોય તો પણ નાખી શકીએ, પણ મેં નથી નાખેલો, બહુ કડક થઈ જશે એટલા માટે. બાકી કેનવાસ નાખવાની ઈચ્છા હોય તો નાખી શકાય. અને આ બીજો સામેનો ભાગ છે એમાં પણ આ અહીંથી આમ ચાલુ કરવી તો કરાય, પણ એના કરતાં નીચેથી જ ચાલુ કરવાની. આમાં પણ આટલી પાઇપિંગ લાગી જાય એટલે જે બહુ વધારે કાપડ આ પાઇપિંગનું દેખાતું હોય તો વાળવા જેટલું રાખવાનું અને બીજું બધું કટિંગ કરી નાખવાનું. આપણે આ 1 ઇંચ જેટલું કાપડ રાખેલું છે. હવે આને આવી રીતે વાળી અને એક સાઈડથી પહેલાં ફોલ્ડ કરીને પાકું કરી લેવાનું પાઇપિંગને. આ અહીંયાથી વાળી અને સિલાઈ લગાવી દેવાની. તો આ પાઇપિંગ થઈ જાય પછી આ જે એક્સ્ટ્રા વધેલું કાપડ હોય પાઇપિંગનું એને કાપી નાખવાનું આવી રીતે. અને હવે અહીંયાથી ચાલુ કરવાની આપણે પાઇપિંગ લગાવવાની ઉપરની સાઈડથી, એટલે અહીંયા થોડો પોઈન્ટ વ્યવસ્થિત થાય. ડાયરેક્ટ આપણે અહીંયાથી આમ ફેરવી લઈએ તો એનો પોઈન્ટ આના જેવો ના થાય, સારો મતલબ ફિનિશિંગથી નહીં બને. તો પોઈન્ટ સારો કરવા માટે આવી રીતે બે ટુકડા કરવાના અલગ અલગ. પહેલાં એક સાઈડની પાઇપિંગ કરી લેવાની, પછી આ બીજી સાઈડની કરી લેવાની. પછી આને પણ આવી રીતે કટિંગ કરી અને વાળી દેવાની છે. ખાલી વાળવામાં ઉપરથી ધ્યાન રાખવાનું છે એ હું બતાવું હમણાં. અહીંયા ઉપર આપણે આ જે એક્સ્ટ્રા કપડું રાખેલું છે એને આમ અંદર વાળી દેવાનું છે. અહીંયા થોડું જાડું થઈ જશે જરૂરથી, પણ તો બી પોઈન્ટ થોડો ઠીકઠાક નીકળશે. પહેલાં એમને ડાયરેક્ટ કરીએ એના કરતાં આવી રીતે વાળી અને વાળી દેવાનું. અહીંયા થોડું જાડું થઈ જાય કેમ કે પોઈન્ટ હોય એટલે બંને બાજુથી વળેલું હોય તો થોડું જાડું દેખાય બહારથી.
આવી રીતે. તો જો આપણું આનું પાઇપિંગમાં પોઈન્ટ થોડો વ્યવસ્થિત બને, બાકી ડાયરેક્ટ આપણે કરી દઈએ તો આનો પોઈન્ટ બરાબર બને નહીં. તો બંનેમાં આવી રીતે વાળી લેવાનું. આટલું થઈ જાય એટલે હવે આપણે સ્લીવ્સ લઈ લેવાની અને સ્લીવ્સમાં પણ વચ્ચેનું આખ માર્કિંગ કરી લેવાનું અને આવી રીતે બેવડી વાળી અને કાંઈ પ્રેસ લગાવી દેવાની, જેથી મિડલનું પણ માર્કિંગ થઈ જાય. તો આ અસ્તરનો ભાગ છે, આ મેન ભાગ છે આપણી પાસે. તો આમાં જે આપણે વચ્ચેનું માર્કિંગ કરેલું છે મિડલનું, ના કરેલું હોય તો આમ બેવડું વાળીને કરી લેવાનું. તો બંને વચ્ચેના મિડલ ભાગ બરાબર રાખી અને એક સિલાઈ તો પહેલાં અહીંયા જ લગાવી લેવાની આડી. ત્યાર પછી આ જે ઉપરનો મિડલનો ભાગ છે ત્યાં આમ રાખી અને આપણી પાસે પિન હોય તો એકાદી પિન લગાવી લેવાની, પિન ના હોય તો આમ કાચી સિલાઈ લગાવી લઈએ તો પણ ચાલે. જો આ સિલાઈ પછી કાચી છે અત્યારે, આપણે ખોલી લેવાની. આ બાહીમાં અહીંયા સિલાઈ લગાવી પછી હવે બાહીમાં એક અહીંયાથી આમ સિલાઈ લગાવી લેવાની, અહીંયાથી અહીંયા સુધી કિનારી પર, એટલે આ ફિક્સ થઈ જશે આમાં. અને આ સિલાઈ લાગી જાય કિનારીની, પછી આપણે આ જે કાચી સિલાઈ લગાવેલી છે એને કાઢી નાખવાની આવી રીતના. આટલું થઈ જાય એટલે હવે આ બાયની ડિઝાઇન રેડી જ છે. હવે આમાં કંઈ કરવાનું નથી, ખાલી નીચે આ એક પાઇપિંગ કરી દેવાની છે, આપણે જેમ અહીંયા કરી એવી જ રીતે. તો આપણે આમાં પાઇપિંગ કરીને લાસ્ટ ફાઇનલ લુક જોઈ લેશું આનો. તો આ આપણી બાઈ બનીને રેડી છે. આ એક કપડું બળી ગયેલું હતું આજુબાજુમાં, તો એને આપણે વર્ક સેટ કરેલું છે. પણ ઘણામાં એવું પણ હોય કે વર્ક એકદમ સાઈડમાં આપેલું હોય, બરાબર બાઈ નીકળતી ન હોય, તો એમાં પણ આવી રીતના ડિઝાઇન કરી શકાય. મતલબ જેવી રીતનું વર્ક હોય એવી રીતે ડિઝાઇન સેટ કરી શકાય. તો આ એક આપણે સેમ્પલ બતાવ્યું અને એક નાનો એવો વિડીયો શેર કર્યો, મારાથી બળી ગયું હતું. તો ક્યારે આવું થાય તો ડરવાનું નહીં, કંઈક ને કંઈક એનું સોલ્યુશન આવી રીતે કાઢી લેવાનું. તો આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.